તો ફાઇનલી નવસારીનું રેલવે સ્ટેશન આવી ગયું છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બહુ મસ્ત અહીંયાનું એટમોસ્ફિયર હોય. જેટલી ટ્રાફિક સુરતના રેલવે સ્ટેશન ઉપર હોય એટલી અહીંયા ના હોય. હું ફાઇનલી નવસારી પહોંચી ગઈ છું. થોડુંક કામ છે એ પતાવીએ અને પછી આગળ વધીએ. ચાલો, ટ્રેનનો જે ખટખટ ખટખટ અવાજ આવે એ સાંભળવાની બહુ મજા આવે, એટલે મોસ્ટ ઓફ હું ટ્રેનમાં આવવાનું પસંદ કરું, પણ રિટર્નમાં તો એ મેળ નહીં આવે, એસટી જ પકડવી પડશે. એસટી અમારી સલામત સવારી, કાંઈ થાય તો જવાબદારી તમારી. તો આગળ વધીએ. ચાલો ચાલો, મારી સવારી ચાલી નવસારી. બહુ તડકો ખાધા પછી ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. જો ટ્રેનમાં આ બધું જોવાની બહુ મજા આવે, લીલુંછમ એટમોસ્ફિયર, વચ્ચે બીજું બધું પણ આવે, પણ જે ગ્રીનરી આવે ને એ જોવાની બહુ જ મજા આવે. ફેવરિટ ગ્રીનરી આવી ગઈ છે, બહુ મસ્ત દેખાય ને બધું મસ્ત મસ્ત, વાડીએ જેવી રીતે જતા હોય ને એવું લાગે. નદી કેટલી મસ્ત છે. અહીંયા આવીએ ને એટલે ઠંડો ઠંડો પવન આવે. નવસારીથી વચ્ચે જતા, સુરતથી નવસારી જતા આ વચ્ચે નદી એક આવે, બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ચાલો, આપણે ઓટો પકડી લીધી છે, હવે જઈએ નારાયણલાલા કોલેજ તરફ. અંદર આપણો પ્રવેશ થઈ ચૂક્યો છે અને આ છે અમારી કોલેજનું કેમ્પસ. બહુ મસ્ત કેમ્પસ છે. અહીંયા સફાઈ કામગીરી ચાલુ છે. અહીંયા આવીએ ને એટલે એકદમ શાંતિ મળે, કોલેજના દિવસો આપણા પાછા આવી જાય, એમ થાય ઓહો હો હો, કેવી મજા કરતા કોલેજ કરતા ત્યારે. ભલે એક જ વખત, એક જ વર્ષ મેં રેગ્યુલર કોલેજ કરેલી છે, પણ ત્યાર પછી તો બહુ બધા વર્ષ ભણવાનું થયું. એ બીકોમ, એમકોમ અને એલએલબીના બીજા ત્રણ વર્ષ, પાંચ ને ત્રણ આઠ, અને મારું જે સીએ ચાલુ હતું એ બહુ બધા વર્ષ ભણ્યા અને હજી પતવા પતતું જ નથી. ચાલો હવે આગળ વધીએ કોલેજની તરફ. જે કામ છે એ પહેલાં પતાવીએ, નહીંતર એ પાછું અધૂરું રહી જશે તો બીજો ધક્કો થશે.
તો મિત્રો, આ છે મારો ક્લાસરૂમ, જ્યાં મેં મારું લો કમ્પ્લીટ કર્યું છે. હું આવી ગઈ છું ફાઇનલી ક્લાસરૂમની અંદર અને મેં મારા થોડા સર્ટિફિકેટમાં સાઇન સિક્કા કરવા માટે આપ્યા છે. આવી જાય ત્યાં સુધી અહીંયા મારે રહેવાનું છે અને બસ આ ક્લાસરૂમને એન્જોય કરવાનો છે. વારે વારે કોલેજે આવતા રહીએ એટલે બહુ મજા આવે. તો ફાઇનલી આ છે જ્યાં હું પહોંચી ગઈ છું. ત્યાર પછી હવે, અને હા, મને જો એક કે વાત તો કહેતા હું ભૂલી જ ગઈ, જે ટ્રેનનો ખટખટ ખટખટ અવાજ આવે ને મને બહુ ગમે. પણ હવે પછી મારે ટ્રેનમાં નથી જવાનું. અત્યારે હું જઈશ સિટી બસમાં, સિટી બસ નહીં, એસટી બસમાં. અને ચાલો, મારી સફર આની પછીની હું તમને બતાવું. આ કોલેજના ટેસ્ટી ટેસ્ટી રગડા સમોસા ખાવાની બહુ મજા આવે. તો બહુ જ ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લઈએ, પછી આપણી બસ પકડી લઈએ. ચાલો, બાય બાય નારાયણલાલા કોલેજ. ફરીથી ક્યારે મળીએ એનું નક્કી નહીં. બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું. કામ હતું એ બધું પતી ગયું. હવે અહીંયાથી રિક્ષા પકડવાની છે. ફાઇનલી આપણે આવી ગયા છે સુરત નવસારી ડેપોની અંદર અને આ બસ તમે જુઓ, સુરત જ જાય છે, પણ ખીચો ખીચ ભરેલી છે, એટલે આપણે આમાં નહીં જઈએ. નેક્સ્ટ બસ જે મુકાશે એની અંદર જાશું, એક્સપ્રેસ બસમાં, જેથી કરીને અમે જલ્દી પહોંચી જઈએ. અને આ છે નવસારી ડેપો. ચાલો, જો આ બસ ભરાઈ ગઈ છે આખી અને હવે આપણે સુરત તરફ રવાના થઈએ. ખબર નથી એક્સપ્રેસ છે કે લોકલ છે, જઈએ પછી ખબર પડશે. એટલું ખીચોખીચ છે કે અહીં ઊભું રહેવાની જગ્યા નથી. કેવો અવાજ આવે છે. આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. હવે મારું રેલવે સ્ટેશન આવી ગયું છે. બસ ડેપોએથી ઉતરીને રેલવે સ્ટેશન તરફ જઈ રહી છું. ત્યાં મારી એક્ટિવા પડી છે, એ લઈને પછી હું ઘરે જઈશ. અને મારું સફર મારી સફર બહુ સારી રહી, બહુ મજા આવી. Thank you so much બધા જોવા માટે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેલવે સ્ટેશન ફરીથી પાછું આવી ગયું છે અને હવે આપણે આપણી એક્ટિવા પકડી લઈએ. સુરત, સ્વચ્છ સુરત, સુંદર સુરત, મારું સુરત. આપણે આવી ગયા છે રેલવે સ્ટેશનના પાર્કિંગમાં અને બહુ થાક લાગ્યો, બહુ તડકો હતો અને બસમાં, એસટી બસમાં તો બહુ થાકી ગઈ, હેરાન થઈ એટલી. અને હવે પછી આપણે મારી એક્ટિવા અહીંયા પડી છે પાર્કિંગમાં, એ લઈને ઘર તરફ પ્રયાણ કરીએ અને ખાધા પીધા વગરના સૂઈ જઈએ. જો તમને મારા video ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.